કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીર્ઘ.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખાસ એવા મોંઘેરા મહેમાન પ્રદીપ પટેલની દુકાને, એટલે કે પુજારા મોબાઈલ, જેમનું ઓપનિંગ રાખેલું છે આજે. અને એમના દીકરાનો જન્મદિવસ પણ છે. જય મા ઉમિયામાં. તો આનું એડ્રેસ છે મિત્રો, જામજોધપુર જીએબીની સામે પુજારા મોબાઈલ. તો મિત્રો, અહીંયા તમને દરેક પ્રકારના મોબાઈલ મળી જશે. ઓપ્પો, વિવો, સેમસંગ, એમઆઈ તથા અન્ય કંપનીના મોબાઈલ તમને અહીંયા મળી જશે. તો મિત્રો, જામજોધપુર આવો ત્યારે અવશ્ય મુલાકાત લ્યો પુજારા મોબાઈલ, મિની બસ સ્ટેન્ડ, જીએબીની સામે, જામજોધપુર, પુજારા મોબાઈલ. તો મિત્રો, આજનું આ ઓપનિંગ તેમના દીકરાનો જન્મદિવસ છે, એટલે એનું શુભ મુહૂર્ત તેમના હાથે રાખેલું છે. તો મિત્રો, પ્રદીપભાઈનું ફેમિલી અહીંયા ઉપસ્થિત છે. તો મિત્રો, આ છે તેમના દીકરા પ્રદીપભાઈના, જેનો આજે બર્થડે, જન્મદિવસ છે, તેમના હાથે ઓપનિંગ રાખેલું છે. તો મિત્રો, આ છે પ્રદીપભાઈનું ફેમિલી, જેમનું ઓપનિંગ રાખેલું હતું તેમના દીકરાના હાથે. તો મિત્રો, નવા જૂના મોબાઈલ લેવા માટે આમની બીજી દુકાન પણ છે, જાનકી મોબાઈલ, ટાઉન હોલની બાજુમાં. કોઈને પણ સેકન્ડ મોબાઈલ લેવો હોય તો અવશ્ય જાનકી મોબાઈલની મુલાકાત લેશો. તો મિત્રો, હવે ટાઈમ આવી ગયો છે કેક ખાવાનો, તો હાલો કેક કાપીએ. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
તો મિત્રો, આ છે પ્રદીપભાઈનું ફેમિલી. તો મિત્રો, અહીંયા નવા મોબાઈલમાં ઘણી બધી અન્ય ઓફરો પણ રાખેલી છે. તો જામજોધપુર આવી અને અવશ્ય મુલાકાત લ્યો પૂજારા મોબાઈલની, કે જેમાં તમને ઘણો બધો લાભ મળશે અને અન્ય કંપનીના મોબાઈલ પણ મળશે. એકદમ રાહત ભાવે મોબાઈલ પણ મળી જશે પુજારા મોબાઈલ જામજોધપુર. તો મિત્રો, અહીંયા કેક ખવડાવે છે ભાઈ બેનને.
બસ શાંતિ છે ભાઈ.
મિત્રો, જે આજે ઓપનિંગ કર્યું અને આટલી ભીડ લાગી ગઈ છે કે તેમ જેમાં મોબાઈલ લેવામાં વારો નથી આવતો. Full traffic. નવા મોબાઈલ લેવા માટે મળો પ્રદીપભાઈને, પુજારા મોબાઈલ. તો આજે પહેલો દિવસ ઓપનિંગનો હતો અને આટલી ભીડ લાગી ગઈ છે.
આપને પણ મોબાઈલ લેવો હોય તો અચૂક આવજો. મિત્રો, આ બાજુ નાસ્તાની વ્યવસ્થા પણ ચાલુ જ છે. ગાંઠિયા, જલેબી, મરચાં.
યુટ્યુબ ને તમારે બધું કનેક્ટ થઈ જાય, વાઈફાઈ. હા, એમાં વર્ષની વોરંટી કંપનીની આવશે. એમાં 20 વોટનું સાઉન્ડ આવશે તમારે ડોલ્બી ઓડિયો. 43માં 30 વોટનું આવશે ને 32માં જે.
તો મિત્રો, આવી આવી બધી ટ્રાફિક છે અને આમાં વારો નથી આવતો નવા મોબાઈલ લેવા માટે. તો તમે પણ આવી જાઓ મોબાઈલ લેવા માટે પૂજારા મોબાઈલમાં જામ. મિત્રો, અહીંયા કૌશલભાઈ પણ આવી ગયા છે નવો મોબાઈલ લેવા માટે. જયભાઈ પણ આવી ગયા છે નવો મોબાઈલ લેવા માટે. અને આવું કંઈક છે ડેકોરેશન પુજારા મોબાઈલ જામજોધપુર. અને અહીંયા ભોલુભાઈ વર્ગી ગયા છે નાસ્તો કરવા. અને આજનો વિડીયો અહીં સુધી જ રાખશું. Bye bye and Tata. ફરી મળશું નવા વિડીયોમાં.